યોગશીલ હોમોપોલિમરની અંદર સૌથી પહેલા આપણે પોલિથીનની વાત કરી, ત્યાર પછી એના પછીનું જે પોલિથીન પોલિમર છે તે છે પોલીટેટ્રાફ્લોરોઇથીન, જેને આપણે ટેફલોન તરીકે પણ ઓળખીએ છીએ. તો સૌથી પહેલા એની બનાવટ, ત્યારબાદ એના ગુણધર્મો અને ઉપયોગો. સૌથી પહેલા બનાવટ. તો જે ટેટ્રાફ્લોરોઇથીનનો મોનોમર હોય છે એ મોનોમરને ખૂબ જ ઊંચા દબાણે અને ખૂબ જ ઊંચા તાપમાને મુક્ત મૂલક અથવા તો પરસલ્ફેટ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરવામાં આવે ત્યારે મુક્ત મૂલક યોગશીલ, જે આપણે આગળ જોયું એની પ્રક્રિયાની અંદર એક પ્રકાર હતો કે મુક્ત મૂલક યોગશીલ હોમોપોલિમરાઇઝેશન. તો મુક્ત મૂલક પ્રક્રિયાની મદદથી, હોમોપોલિમરાઇઝેશનની પ્રક્રિયાની મદદથી ટેટ્રાફ્લોરોઇથિનના ઘણા બધા અણુઓ એકબીજા સાથે જોડાઈને ટેફલોન બનાવે છે. CF2 double bond CF2. તો આ જે અણુ છે તેની અંદર કુલ ટોટલ 4 ફ્લોરિનના અણુ આવેલા છે, માટે એનું થશે ટેટ્રાફ્લોરો અને કાર્બન કાર્બન વચ્ચે ડબલ બંધ છે, માટે એનું કહીશું આપણે ઇથિન. તો આ મોનોમર અહીં વપરાય છે. એ મોનોમર આગળ વાત કરી તેમ લગભગ પ્રક્રિયાઓ જે બધી છે એ મુક્ત મૂલક હોમોયોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયાના આધારે થશે, પણ અહીં પરસલ્ફેટ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા થાય છે. પર સલ્ફેટ ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા થાય છે. આ જે પ્રક્રિયા છે એ ઊંચા તાપમાને અને ઊંચા દબાણે કરવામાં આવે છે. તો ઊંચા તાપમાને અને ઊંચા દબાણે જ્યારે પ્રક્રિયા થશે ત્યારે આ જે ટેટ્રાફ્લોરોઇથિનના અણુઓ છે તે એકબીજા સાથે જોડાઈને ટેફલોનની રચના કરે છે. આ રીતે પોલીટેટ્રાફ્લોરોઇથિનનું નિર્માણ થાય છે. તેના ગુણધર્મો. હવે ગુણધર્મો. તો ગુણધર્મોની અંદર તે રાસાયણિક રીતે ખૂબ જ પ્રતિરોધક છે. કોઈ પણ રાસાયણિક પદાર્થની અથવા તો કેમિકલની તેના ઉપર અસર થતી નથી. તે ક્ષારણ પ્રતિરોધક છે.
આ ઉપરાંત તે ખૂબ જ ઊંચું તાપમાન સહી શકે છે, માટે તે બે પ્રકારનું મિશ્રણ છે. એટલે એમ નથી કહી શકાતું કે આ ફક્ત થર્મોપ્લાસ્ટિક છે, પરંતુ થર્મોસેટિંગ અને થર્મોપ્લાસ્ટિક બંનેનું મિશ્રણ જેવું આના અંદર ગુણધર્મો રહેલા હોય છે. આ ઉપરાંત જે ટેફલોન કોટિંગ, ટેફલોનનું ઢોળ ચડાવવાની જે પ્રક્રિયા છે, ટેફલોન કોટિંગ, ટેફલોનનું કોટિંગ એ લગભગ 573 કેલ્વિનથી ઊંચા તાપમાને વિઘટન પામે છે. આમ વિદ્યાર્થી મિત્રો, જે ટેફલોન હોય છે તેની અંદર વિશિષ્ટ પ્રકારના ગુણધર્મો રહેલા હોય છે. હવે ઉપયોગો. ટેફલોનના ગુણધર્મો વિશિષ્ટ પ્રકારના હોવાના કારણે ટેફલોનનો ખૂબ જ બહોળી માત્રામાં ઉપયોગ કરવામાં આવે છે. એક તો તે ઘસારાનો પ્રતિકાર કરે છે, માટે ઊંજણ તરીકે તેનો ઉપયોગ કરવામાં આવે છે. મશીનરીની અંદર ઘસારો ના પડે એના માટે આપણે જે ઓઇલ વાપરીએ છીએ એ જ રીતે આનો પણ ઊંજણ તરીકે ઉપયોગ કરવામાં આવે છે. ઊંજણ તરીકે મોટી મોટી મશીનરીઓની અંદર લગભગ ટેફલોનનો જ ઊંજણ તરીકે ઉપયોગ થાય છે. વિદ્યુત અવાહક સાધનોની બનાવટમાં આ ઉપરાંત જે ટેફલોનનો ઉપયોગ ઓઇલ સીલ અને ગેસ્કેટની બનાવટમાં કરવામાં આવે છે. આ ઉપરાંત રસોઈની અંદર જે સાધનો વપરાય છે એ સાધનોમાં અને ખેંચાણ સપાટી તેની જે હોય છે સાધનોની એ બનાવટની અંદર, બંનેની અંદર તેનો ઉપયોગ થાય છે રસોઈના સાધનો બનાવટમાં. આ ઉપરાંત કોઈ પણ જગ્યાએ સપાટીનું રક્ષણ થાય, જેમ કે આપણી બાઇક છે તો બાઇકની અંદર સતત ઘસારો રહેતો હોય છે, તો એ ઘસારો ના પડે એનું રક્ષણ થાય એટલા માટે બાઇક ઉપર પણ ટેફલોન કોટિંગ કરવામાં આવે છે સપાટીનું રક્ષણ કરવા માટે. આમ ટેફલોનના વિશિષ્ટ પ્રકારના ઉપયોગો જોવા મળે છે. ત્યારબાદ યોગશીલ હોમોપોલિમરની અંદર સૌથી પહેલા પોલિથીન જોયું, ત્યારબાદ ટેફલોન જોયું અને એના પછી છે પોલીએક્રિલોનાઇટ્રાઇલ કે જેને અલ્લોન તરીકે ઓળખવામાં આવે છે, જેનું શોર્ટ ફોર્મ પાન તરીકે ઓળખવામાં આવે છે. પોલીનું પી, એક્રિલોનો એ અને નાઇટ્રાઇલનો એન, કે પાન શોર્ટ ફોર્મની અંદર તેને ઓળખવામાં આવે છે. સૌથી પહેલા તેની બનાવટ.
તો સામાન્ય એક્રિલોનાઇટ્રાઇલનો જે અણુ હોય છે કે જેને આપણે વિનાઇલ નાઇટ્રાઇલ તરીકે પણ ઓળખીએ છીએ, તો એ વિનાઇલ નાઇટ્રાઇલનું અણુનું પેરોક્સાઇડ ઉદ્દીપકની હાજરીમાં પોલિમરાઇઝેશન પ્રક્રિયાથી મુક્ત મૂલક યોગશીલ હોમોપોલિમરાઇઝેશન પ્રક્રિયાની મદદથી પોલીએક્રિલોનાઇટ્રાઇલ મળે છે. CH2 double bond CH CN. તો આને એક્રિલોનાઇટ્રાઇલ તરીકે ઓળખવામાં આવે છે અથવા તો વિનાઇલ નાઇટ્રાઇલ તરીકે ઓળખવામાં આવે છે. તો એના N અણુઓ જ્યારે એકબીજા સાથે પેરોક્સાઇડની હાજરીમાં પ્રક્રિયા કરે છે ત્યારે ઘણા બધા એક્રિલોનાઇટ્રાઇલના અણુઓ એકબીજા સાથે જોડાઈને પોલિથીન બનાવે છે, જેને પોલીએક્રિલોનાઇટ્રાઇલ પાન અથવા તો અલ્લોન તરીકે ઓળખવામાં આવે છે. હવે છે ગુણધર્મો. તો તેના ગુણધર્મો પણ વિશિષ્ટ પ્રકારના જોવા મળે છે. એક તો અલ્લોન એ શાખીય પોલિમર છે. સૌથી પહેલા એના બંધારણની વાત કરીએ તો તેનું બંધારણ લગભગ શાખીય પોલિમર જેવું જોવા મળે છે. શાખીય પોલિમર છે કે તેની અંદર મોનોમરના જે અણુ હોય છે એક જ લાઇનની અંદર એક જ શૃંખલામાં ગોઠવાયેલા હોય છે. તે કુદરતી રેસાઓ જેવી તેની વર્તણૂક જોવા મળે છે. કુદરતની અંદરથી જે રેસાઓ મળી આવે છે, રૂ, કોટન, એના જેવી રૂ છે, ત્યારબાદ રેશમ છે વગેરે જેવી તેની રચના જોવા મળે છે. તે થર્મોપ્લાસ્ટિક પ્રકારનો પોલિમર છે, એટલે કે તેને ગરમી આપવામાં આવે ત્યારે તે ઓગળી જાય છે. પ્લાસ્ટિક પ્રકારનો પોલિમર છે. તે રાસાયણિક રીતે નિષ્ક્રિય છે. જે આગળ આપણે પોલિમરની અંદર વાત કરી તેની ઉપર કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે તો તે પ્રક્રિયા અનુભવતો નથી. તેની ખેંચાણ ક્ષમતા જે હોય છે તે ખૂબ જ સારી જોવા મળે છે. ખેંચાણ ક્ષમતા વધુ હોય છે. આ ઉપરાંત જે કુદરતી નાના નાના જીવજંતુઓ છે, ફૂગ અને સૂક્ષ્મજીવો, તેની પણ ખરાબ અસરો પોલીએક્રિલોનાઇટ્રાઇલ ઉપર થતી હોતી નથી. તેના કારણે તેનો ઉપયોગ પણ ખૂબ જ બહોળા ક્ષેત્રમાં થાય છે. બનાવટ.
તો જે પોલીએક્રિલોનાઇટ્રાઇલ છે એ લગભગ રેસાઓ જેવું જ બંધારણ ધરાવે છે, માટે તેમનો ઉપયોગ રેસા તરીકે ખૂબ જ બહોળી માત્રામાં કરવામાં આવે છે. જેમ કે જે કુદરતી ઊન હોય છે એ કુદરતી ઊનની અવેજીમાં સંશ્લેષિત ઊન વપરાય છે. એ સંશ્લેષિત ઊનની બનાવટમાં. બીજો ઉપયોગ છે તેનો જે સંશ્લેષિત રેસાઓ હોય છે એ રેસાઓની બનાવટમાં, સંશ્લેષિત એટલે કે કૃત્રિમ રેસાઓની બનાવટમાં. ત્યારબાદ જે એક્રેલિક રેસાઓ હોય છે તેની બનાવટમાં, એક્રેલિક રેસાઓની બનાવટમાં તેનો ઉપયોગ કરવામાં આવે છે. આમ અલ્લોન એ લગભગ રેસા જેવું બંધારણ ધરાવતો હોવાથી તેનો રેસા તરીકે ખૂબ જ બહોળી માત્રામાં ઉપયોગ કરવામાં આવે છે. હવે પછીનો જે યોગશીલ હોમોપોલિમર, મુક્તમૂલક યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયાથી મળતો પોલિમર છે તેનું નામ છે પોલીવિનાઇલ ક્લોરાઇડ એટલે કે પીવીસી. આ નામથી આપણે બધા ખૂબ જ પરિચિત છીએ અને આપણા જીવનની અંદર ખૂબ જ જરૂરી એવો આ પોલિમર છે. તો સૌથી પહેલા એની બનાવટની વાત કરીએ. બનાવટ તો સૌથી પહેલા વિનાઇલ ક્લોરાઇડ જે વાત કરી હતી CH211 CHCl, આ અણુને વિનાઇલ ક્લોરાઇડ કહે છે. આ જે વિનાઇલ ક્લોરાઇડ છે એ વિનાઇલ ક્લોરાઇડને મુક્તમૂલક યોગશીલ પ્રક્રિયાની મદદથી, મુક્તમૂલક યોગશીલ પ્રક્રિયાની મદદથી તેમજ આગળ આપણે ભણી ગયા જે ઉદ્દીપક વિશે જિગ્લર નાટા, કે જેની અંદર ટ્રાય ઇથાઇલ એલ્યુમિનિયમ અને ટિટાનિયમ ટ્રાયક્લોરાઇડનું મિશ્રણ હતું, એવો જિગ્લર નાટા ઉદ્દીપકની હાજરીમાં પ્રક્રિયા કરતા. આ પ્રક્રિયા કરવામાં આવે ત્યારે અસંખ્ય વિનાઇલ ક્લોરાઇડના અણુઓ એકબીજા સાથે જોડાઈને પોલીવિનાઇલ ક્લોરાઇડ એટલે કે PVC નું નિર્માણ થાય છે. આ ઉપરાંત આ જે બનાવટ જોઈ એ મુક્તમૂલક યોગશીલ પોલિમરાઇઝેશન પ્રક્રિયા છે, જેના વિશે આપણે આગળ ભણ્યા હતા. પરંતુ આ પ્રક્રિયા પરિસ્થિતિની અંદર થોડો ઘણો ફેરફાર કરવામાં આવે તો બીજી પ્રક્રિયાની મદદથી પણ પોલીવિનાઇલ ક્લોરાઇડ બનાવી શકાય છે. જેમ કે જે આ વિનાઇલ ક્લોરાઇડનો મોનોમર છે તેનું આયનીય ક્રિયાશીલ મધ્યસ્થી બનાવવામાં આવે, એટલે કે આયનીકરણની પ્રક્રિયા કરવામાં આવે ત્યારે આયનીય ક્રિયાશીલ મધ્યસ્થી બને છે અને તેના સ્વરૂપે છેલ્લે અંતિમ પોલીવિનાઇલ ક્લોરાઇડ બને છે. એટલે કે આ પ્રક્રિયાને એનાયોનિક યોગશીલ પોલિમરાઇઝેશન તરીકે પણ ઓળખવામાં આવે છે. એ રીતે પણ આનું નિર્માણ કરી શકાય છે. ત્યારબાદ આના ગુણધર્મો. ગુણધર્મો. તેના ગુણધર્મોની વાત કરવામાં આવે તો પીવીસી જે છે તે શાખીય પોલિમર છે. તેનું બંધારણ શાખીય પ્રકારનું જોવા મળે છે. આ ઉપરાંત તે થર્મોપ્લાસ્ટિક પ્રકારનો પોલિમર છે. તે પાણી અવરોધક છે, એટલે કે પાણી તેને ભીંજવી શકતું નથી, તેથી જ તેનો પાણીની પાઇપો બનાવવામાં ઉપયોગ થાય છે. પાણી અવરોધક. આ ઉપરાંત તે રાસાયણિક રીતે નિષ્ક્રિય છે, એટલે કે રાસાયણિક પદાર્થોની તેના ઉપર અસર થતી નથી. આ ઉપરાંત તે વીજ અવરોધક જોવા મળે છે, એટલે કે વિદ્યુત તેની અંદરથી પસાર થઈ શકતું નથી, કરંટ તેની અંદરથી પસાર થઈ શકતો નથી. આગળ આપણે જે પોલિથીન જોયું, પોલિથીન કરતા આ વધુ મજબૂત, પોલિથીન કરતા વધુ મજબૂત પ્રકારના પીવીસી જોવા મળે છે. આ બધા તેના ગુણધર્મો છે. તેના કારણે તેનો ઉપયોગ પણ ખૂબ જ વધુ માત્રામાં કરવામાં આવે છે. ઉપયોગો. પાણી માટે અવરોધક હોવાના કારણે પીવીસીનો ઉપયોગ એક ક્ષેત્રની અંદર જ ખૂબ જ બહોળા માત્રામાં થાય છે. જેમ કે પીવીસીની પાઇપો બનાવવા, પાણીની જે પાઇપો હોય છે પાઇપ બનાવવા, રેનકોટ, શેતરંજી, પાકીટ, એના સિવાય જે પાથરણા વગેરે વસ્તુ બનાવવા માટે ઉપયોગ થાય છે. આ ઉપરાંત પાણીની બોટલો, તેમજ રેક્ઝિન, પગરખા વગેરેની બનાવટમાં ખૂબ જ પુષ્કળ માત્રામાં પીવીસીનો ઉપયોગ કરવામાં આવે છે. આમ પીવીસી એ ખૂબ જ ઉપયોગી અને જીવન જરૂરી પોલિમર છે.